સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. ATTITUDE, attitude એટલે વલણ અથવા લક્ષણ. ATTRACT, attract એટલે આકર્ષવું. ATTRACTION attraction એટલે આકર્ષણ. ATTRACTIVE attractive એટલે આકર્ષણ અથવા મોહક. ATTRIBUTE attribute એટલે ગુણ અથવા લક્ષણ. ATTRITION attrition એટલે ઘર્ષણ અથવા પશ્ચાતાપ. ATYPICAL atypical એટલે અસામાન્ય. AUDACIOUS audacious એટલે હિંમતવાન અથવા બહાદુર. AUDACITY audacity એટલે હિંમત અથવા બહાદુરી. AUDIBLE audible એટલે સંભળાય તેવું. AUDIT audit એટલે હિસાબ અથવા તપાસણી. AUDITORIUM auditorium એટલે સભાગૃહ. AUGHT ought એટલે કાંઈ પણ. AUGMENT augment એટલે વધારવું. AUGMENTATION augmentation એટલે વધારો. AUGUR augur એટલે ભવિષ્ય ભાખવું. AUGURY augur એટલે અગમ સંકેત. AUGUST August એટલે ઉમદા, પવિત્ર, પૂજ્ય અથવા ઓગસ્ટ માસ.
AUNT aunt એટલે કાકી, મામી, માસી, ફઈ. AURA aura એટલે સુવાસ, તેજ, પ્રભાસ, લય.